ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની આદર્શ નિવાસી કન્યા છાત્રાલયમા 12થી વધુ બાળકીઓ બીમાર થતા મેડિકલ ટીમ દ્વારા ચેકઅપ હાથ ધરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સુલતાનપુરામાં આવેલ આદર્શ નિવાસી કન્યા છાત્રાલયમાં છેલ્લા 2 દિવસથી કેટલીક બાળકીઓની તબિયત એક પછી એક લથડતા બાળકીઓને નજીકના હેલ્થ સેન્ટર ખાતે સારવાર આપવામાં આવી રહી હતી. જે બાદ વધુ બાળકીઓની તબિયત બગડતા ઝઘડિયાની આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા આજરોજ ચેકઅપ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં હાજર બાળકીઓના બ્લડ સેમ્પલ લઈ અન્ય તપાસ કરાતા મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક દ્રષ્ટિએ વાયરલ ઇન્ફેક્શન હોવાનું જણાવ્યું હતું. ત્યારે હાલ તો 12થી વધુ બાળકીઓને વાયરલ ઇન્ફેક્શનની અસર થઈ હોય, જે બાદ તેઓને આરોગ્ય ખાતા તરફથી સારવાર અપાયા બાદ તેઓની તબિયતમાં સુધારો થયો હોવાનું આરોગ્ય કર્મીઓએ જણાવ્યું હતું, જેથી બાળકીઓના વાલીઓ સહિત શાળા સંકુલ સંચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
સ્ટાર્ટ.
આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝઘડિયા ખાતે અમારી આરોગ્ય ટીમને જાણ થતાં કે આદર્શ કન્યા છાત્રાલય ઝઘડિયામાં વાયરલ ઇન્ફેક્શનને લીધે તો ખાંસી, શરદી અને તાવની બીમારી છે, જેની જાણ થતાં અમે અમારી તરત જ મેડિકલ ટીમને ત્યાં સૂચિત કરી અને જે આ રીતની જે આદર્શ કન્યા છાત્રાલયમાં જે છોકરીઓ છે એમને બોલાવી બાય ટુ બાય જેને જરૂર પડે એને ઓન the spot treatment આપી અને જે મેલેરિયા, આપણે ઠંડી લાગી, તાવ આવતો હોય એમની સ્લાઇડો લઈ લોહીની તપાસ કરી અને એમને યોગ્ય ટ્રીટમેન્ટ કરેલ છે.